તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી ઘરમાં થઈ ગઈ છે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો છે. બાકી તો મિત્રો, રાત્રે રાજુ કાકાનો ફોન આવ્યો હતો, આપણે shooting hundred and ten percent આજે છે, શૂટિંગ કરવાનું જ છે. તો વરસાદ જેવું કંઈ લાગતું નહીં, અંધાર્યું તો છે, પણ વરસાદ વરસાદ આવતો નહીં. તો મિત્રો, શૂટિંગમાં નીકળીએ. બાકી તો તારમાં મોર્નિંગ મોર્નિંગમાં યાદ આવી ગયું ચકલો દોણા નાખવાનું, તો થોડા દોણા લીધી મિત્રો, નાખીએ ચકલો, કારણ કે વરસાદી માહોલમાં બિચારો ખાવા તો. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચકલોને દોણા નાખી દઈએ. બાકી ડીગુ બાયના રમે છે એકલું એકલું. ડીગી એવું કરે હાલી એ ગોડી છોકરી શું કરે છે ભાઈ? હા, ડીગુ ગોડું છોકરું શું કરે છે ભાઈ? એ તમે આવવાનું? હા, લે દોણા નાખવાય તો, લે ચક્કીને દોણા નાખવાય તો, ચક્કીને દોણા નાખવાય તો આટલા નાખી દે. ચોક ચક્કીને દોણામાં ચક્કી ખાઈ જાય. હા, પેલા કે ગુડ મોર્નિંગ આલુ, પેલા કે ગુડ મોર્નિંગ.
Like
લે પકડ, બોલે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રે, જો ચા પીધો, નાસ્તો કર્યો, દાંતણ કર્યું. આમ હું તો શોખીન દોના નાખાયો છું. તમે નાખ્યા? તમે નાખ્યા? નાખજો. ગલ્લા આબુ, હું તો ચોકલેટ લેવા જાઉં છું, પિંકુ લેવા જાઉં છું. તમને તો એ એ એ ડીગ્યા, તમને તો કોઈ નહીં લઈ જાય. ટીલી લીલી ટીલી લીલી, ટાટા. એક ના એક જગ્યાએ ને વાંકા નાખ થોડા. તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી લઈએ. બાકીમાં બુનને ખેતરમાં મૂકવા જવાનું છે, જઈને મૂકી આવીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. હજી વરાળ નીકળી જાય નાસ્તો. એ દેખો, કોણ લાવ્યું?
પપ્પા.
ચોથી
કલો.
ગામમાં જતા, ગલ્લે જતા.
ટમાટર ટમાટર નહીં આલો.
અહ, ટીલી ટીલી, આ આ આ. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. મારા બોન ખેતરમાં જવાનું છે તો મુખ્ય રાજુ કાકાને આવી ગયા છે, શૂટિંગમાં જવાનું છે.
લોકી કાચો તો ચક્કર છે જ ના પાક
તો મિત્રો, વિડીયો શૂટિંગમાં આવી ગયા છીએ અને શક્કરિયો વાયેલો હતો, એમાંથી જો રાજુ કા
મિત્રો, અચાનક રહી ગયો યારે સક્કરીઓ, કારણ કે અમે ખરા ને એવું કહેતા કે ભાઈ શક્કરીઓ કાઢો એટલે રે એમ કહેતા કે શક્કરીઓ હાલ ના બે, શિવરાત્રી પહેલા પહેલા બે.
અને અરે પોર કાઢ્યો હતો
તો આ બેઠો છે રીતના.
અને મોમો કહેતા હાલ
મામુ એવું કહેતા હતા કે પોર કાઢ્યો હોત ના ચક્કરીઓ તો આના ઉપર બેહીને ખલોને દાંતણ કરો.
હમ
હા, અને એક કમ્પ્લીટ અઢીસો થી ત્રણસો સાડા ત્રણસો નો છે નહીં, અને પેલું પાંચસો ઉપરનું આવે.
વધારે છે યાર, પાંચસો ગ્રામ છે, મોટો મોટો દહીંક છે.
એટલે ના ખવાય લે, શીર છે.
તો મિત્રો, વિડીયો શૂટિંગ શરૂઆત કરીએ અને પછી બતાવીએ એકાદ કાઢ
એવું હોય તો
શેકિંગ ખાતા.
શેક્યા તો શીર મરી જાય. સારું કર્યું પગલાનું કાયમનું દુઃખ.
આપણો તો મર્યાદા ના છે. શંભુજો મગજ ને એટલે એક બેન ત્રણ મારે.
હા ભાઈ, હું કહું આપણા બીજાના હા
એ તારે જે કેવું કે છે, મને તો કેવું નહીં.
જામી છે બે મિત્રોની, ચાલુ કરો.
રેડી
આપણો તો આવું બધું ના ગમે.
રાજુ કાકા હોત તો યાર, હોત તો.
એવાને એક બે ત્રણ મારે મગજમાં ફિટ થઈ ગયું.
કેમ નેટેક
ના ના ભાઈ, એ ફૂટી જાય,
અલા નાટક કરો.
ફૂટી જાય.
રેડી
આ તો પેલો બગલો ખરો ને, બાપરો બોલતો નહીં એટલે બીવરા બીવરા કરે, એને પીપુડી બંધ કરતી નહીં.
ઓવા
એક દાર પીપુડી બંધ થઈ જાય, હમુરદી વાગે નહીં.
આપણા ઘેર વાગે તો પીપળી આલે આપણે
મોટો દોશીને ખાલી ઓછો કાઢું ને એટલે ત્રણ ફુંદરીઓ ખાઈ જાય.
તમારા મારા તો કેવું તો તમારા કાયમથી જેવું હતું. તમે તો કાયમથી ફૂંદડીયા વાળા તો
પેલા તો કડું નહીં મારતી.
તમે પિતા એટલે ના મારતી, એ પીતો એટલે બગા.
ચલાજી હું બધી હા હું કહી ગયો હેડ હવે કહું.
હા, તમે પિતા એટલે તો ડોશી ના બોલતી.
રેડી.
ચલાજી તમારા કોઈ કીધા જેવું તો નહીં, અમે બધું જાણીએ છીએ.
કેમ લે કેમ? હું જાણે હું જાણે લે શંભુરા,
તમને ગોશી કરીને દોયકાણા લઈને હા પડતી
એ શંભુરા, એ તો હું પીતો ને મોય ચોક પેલું ચાખી જતો ને એટલે માર ખાઈ લેતો.
એટલા જ નું તાણે. પણ તમે ખરા ને
બાકી હાજો હોય એટલે તો કોઈની તાકાત નહીં ડોશીની.
એ તો અમે સુધર્યા એટલે લેહળો કોઈ વધારાની લોબી વાતો નહીં કરવી.
મિત્રો, અત્યારે દસ વાગ્યા અને વીસ મિનિટ થઈ જાય. હવે બધું શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ અને ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે ખેતરમાં. એટલે ડીગુ પકડ, તો ડીગુ બેને તૈયાર થઈ ગયા છે. પેલો ડબ્બો ઉપર મેલ દે. હા, ચોકન જવાનું? હા હા,
હા એ
નાસ્તો હાલવા.
પાણી
બાલી ખેતરમાં. તો મિત્રો, ચા નાસ્તો હાલતા આવીએ અને ચાની પોટલીઓ થઈ બધો લેતા આવીએ. તો મિત્રો, એક ખેતરમાં નાસ્તો હાલીને આવ્યા, મારા ભાઈ વાર નાસ્તો કરે. આવું બોલના પાયણા આવી છીએ આપણે. બે પોટલીઓ થઈ છે, બે બે બાઈક ઉપર લઈ જવાની છે. ડીગુ, તું બાલી પાસે રમ, હું પોટલી નાખીને આવું હો.
એટલે નાખીને આવે ને એટલી ગળા તું રે, પછી હાલ આવશે પોટલી નથી, પછી પેલી પોટલી લઈ જાય, પતર લઈ જાય. હા, ફોન ધોઈ દી લા, ઢોકી દે પાછી દે.
સાહેબ, આટલો ભલ્લા બલ ભરતા ઘેરથી. તો મિત્રો, સાર નાખીએ. મિત્રો, એક પોટલી નાખ્યા, હવે પાછી બીજી લઈને હેડે. ડીકી, તું સાર વાઢે શામ?
તાણ એમને પોટલી લેવા આવે.
હા, કે હું પોટલી લેવા આવું છું. તો મિત્રો, જે ત્રીજી પોટલી લેવા આવવાનું છે, થોડી વાર દસ પંદર મિનિટ લેટ થઈ, ઘેર બેસીને પછી આવશે. વાઢવાની બાકી છે હજી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. ડીગુ રોટલીઓ કરતું હતું પણ મેળ દીધું. મિત્રો, હજી એક પોટલી લેવા જવાની બાકી છે, તો ડીગુ જઈએ શાંતિથી. માં ભૂલ કે થોડી વાર રહીને આવજો. એટલી વાર ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે ને આપણે શૂટિંગમાં અને આપણે શૂટિંગનો ટાઈમ એ થઈ ગયો છે. તો મિત્રો, ખાઈ અને પછી તરત જ સાંજની પોટલી લઈ આવીને પછી શૂટિંગમાં નીકળી જઈએ. તો જમવામાં આજે આપણે બનાવ્યું છે દૂધીનું મસ્ત રસાવાળું શાક, ઘઉંની રોટલીઓ છે મિત્રો, આમાં છે છાશ. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. અત્યારે વાગ્યો છે દોઢ અને અમે આવી ગયા છીએ રામપુર કોટ, સપ્તેશ્વર બાજુ, લગભગ અમારા ગામથી ચૌદ કિલોમીટર દૂર. અને મિત્રો, શૂટિંગની શરૂઆત વાયકણ કરવાની છે. બધા કપડો બપડો પહેરીને મસ્ત ચેન્જ કરી દીધો છે. મોમાના મિત્રો છે તો મોમા ફોટા પડાવે છે અને જેસીબી વાળા રહે આપણા ભાઈબંધ છે. તો આટલા જેસીબીનું થોડું શૂટિંગ કરવાનું હતું એટલા માટે વાયકણ આવ્યા છીએ. બાકી તો
ફોટો પાડવાનો.
જેસીબી મિત્રો ભરિયાલતું હોય ને બધા ટ્રેક્ટર લઈ લઈને જતો હોય ને એવા ભાગ લેવાના છે, એવા કટ લેવાના છે. મોમોન બધા રેડી થઈ જાય છે. જોડો ચલાવો જેસીબી.
હમણાં ચલાવ
હા, તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. મસ્ત એકાદ બે કટ તમને બતાવીએ.
લેવાનું છે.
એ આવું તો હંગાથી શીખવાડશે રે બધું. ભૂરો ને પાવડા બેસી જાય, મોમો મોય બેસી જાય.
અરે પેલા એટલે સવારે કેટલું અંદર કરે.
એ તો સરના વાળા હોય, આમાં આમ થઈ જાય અને અવળું થઈ જાય તો ઘણા મરી જાય.
ખરો ને કાઢી નાખવો પડે તારે જ આ બિયારણ ઝાડનું હરખું રે.
નહીં સુધરે, નહીં સુધરે, આપણા ગામ વાળા નહીં સુધરે. ભૂંડ ભેગા થયા.
આ નંબર જાતના માણસો છે ને મામા, કોઈ ખબર નહીં પડે એવી. અને આ બે લુગડા રહ્યા ને, ખેમલો શોમલો બે જણા, એ જ આડી ટોપીને જ આ રોશન વાળે છે ગામમાં.
આ તો ગધેડાથી જેલા છે. ગધેડાને ડફણું મેલ્યા ને તો વાકું જતું હતું સીધું હેડા, પણ આ તો એનાથી જેલા છે, આખા ધર થઈ જાય છે.
ગજાળું તો ગજાળું તો હારું મામા, ગુણ ભરી હોય ને તો રસ્તા રસ્તા ગુણ લઈને હેડ્યું જાય, પણ આ ગજાળા કરતા જેલા છે.
કોક તો કરવું જ પડશે પણ આ નવું અને આવું દબાઈ બેહી રહું ને તો મને નહીં લાગતું ગામ વાળા ઈન ટોટારવાથી.
ના પોતાવાની આ તમે છો આટલા પાવરફુલ સરપંચો.
તો મિત્રો જેસીબીના બધા મોટા ભાગના કટ પૂરા થઈ ગયા અને હવે મોમા એવાનો કટ ચાલુ થાય છે અને અમારે જવાનું છે મોમા પાસે. મિત્રો આખું ટાયર મોય પી ગયું છે ટ્રેક્ટરનું, જેસીબી એ મોય બે જ જાય છે. હવે ઉપાડશે, ઉપાડ્યું, આખું આખું ઉપાડી લીધું હતું એ નહીં કરતું જમ આમ.
લગાવો જોર. એ જી,
જેસીબીને તો પૂરેપૂરી તાકાત કરી એમ આખું ઉપાડી લીધું હોય.
તો પેલું ટાયર આગળ હલતું નહીં. આ તો જીવ હમ
હા, એ નીકળ્યું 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 નીકળ્યું, જતું રહ્યું. આપણે ગમે એટલું મથે તો હાનું નીકળે. તો મિત્રો હવે શૂટિંગ પૂરું થવાના આરે છે, પૂરું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. મસ્ત ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. મન્નુ સ્કૂલમાંથી આવી ગયો છે. ઊંઘી હતી બપોરે?
ના.
હા શ્યામ,
ના. તું નતા આવે છે.
તે હું તો જો બપોરે ઘેર હોય કે હું શું ઊંઘું? હા
Nothing you. Nothing.
શું?
વિડીયો બનાવે તો.
અને મિત્રો એક છોકરું એ હાલ ઊંઘમાંથી ઉઠ્યું છે, હજી તો મયડાયા જાય છે.
પપ્પા, નેટ પટી ગયું ને એટલે.
હમ તો પછી ચાલુ કરીએ. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ, તો બન્યા રહેજો વીડિયો. તો મિત્રો અત્યારે પાંચ વાગ્યા અને પંદર મિનિટ થઈ છે. જો ભેંસોમાં તો ધુવાળો કરી દીધો, જાડો જાડો બાણ ફાડે પહેલાં કોળીથી પેલી પડી, પછી મિત્રો લેબડો પાડ્યો અને હવે ખરો ને ધુવાળો જવા દે આમ કઈ.
જેથી કરી ભેંસો દોવાનો ટાઈમ કૂદી ના જાય અને ભેંસોને મોસો હેરાન ના કરે. મિત્રો, તાપ તાપ થઈ જાય છે. પછી મળીએ દૂધ લઈને જવાનો ટાઈમ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી જાય છીએ. અને મિત્રો, જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે. બાકી અમારા ઘરમાં સૌથી પહેલાં જમવાનું બધું સેટિંગ પાડતી હોય આ માટે ગી. આ વાટકા કોણ લાવ્યું? આટલા બધા વાટકા કોણ લાવ્યું? શું કવા લાવ્યો? જો બાલીમ બોલે આવો હડો તા. ના ફરી બોલે જા, હું જોઈ રહ્યો કે હેડ બાલી ખાવા. મિત્રો, ડીગી બાલીમ બોલાવે જઈ. બાકી મુન્ને ખાવાનું નહીં. હા નહીં, એવું કશું ના હોય. હા, ગોડો ગોડો રે, મેં કદી પાડ્યું નહીં, આવડો મોટો થયો. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત ડુંગળીનું શાક છે, ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મુલાકાત કરીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને જમવાનું મસ્ત પૂરું થઈ ગયું છે. સહપરિવારને જમી લીધું છે. બાકી તો આજ નવી ચેનલનું શૂટિંગ કરવા માટે ગયા હતા મિત્રો, જોગમાયા ટાઈગરનું શૂટિંગ કરવા માટે ગયા હતા. અહીંથી પંદર કિલોમીટર દૂર રામપુર કોટ કરીને એક ગામ છે ત્યાં. ત્યાં એક આપણા ભાઈબંધ છે જેસીબીવાળા, એમનું જેસીબીનું કામ ત્યાં ચાલુ હતું. તો આપણે ઈકણ જતા ને ઈકણ શૂટિંગ કરી અને પછી લગભગ ચાર સાડા ચાર વાગી ગયા આવ્યા હતા. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો મિત્રો, તમને ચેનલના વિડીયો પસંદ આવતા હોય, બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જે મિત્રોએ લાઇક ના કરી હોય યાદ કરી અને લાઇક કરી લેજો. અને આપણી યુટ્યુબ ફેમિલી મિત્રો ધીરે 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 આગળ વધી અને હવે નવ હજાર આજુબાજુ પહોંચી જશે, તો જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો, તો આપણી આખી ફેમિલી હંગાથી તમારી મુલાકાત કરાવી દઈએ. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.